નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. માંગરોલ તાલુકાના પાલોદ ગામની સીમમાં કીમ ચાર રસ્તા ખાતે આવેલી યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં તસ્કરોએ લોકર રૂમની દિવાલમાં બાકરું પાડીને લાખોની મત્તા ચોરી જવાના મામલે દસ ટીમ બનાવીને પોલીસે તપાસ કરતા પાંચ શંકાસ્પદ તસ્કરો સીસીટીવીમાં જોવા મળ્યા. મોબાઈલ ટેકનોલોજીના આધારે તપાસ કરતા લાખોની મત્તા ચોરી આ પાંચેય તસ્કરો નેશનલ હાઈવે નંબર અડતાલીસ તરફ ભાગ્યા હોવાનું જણાયું. ચોરી કરનાર ટોળકી પ્રોફેશનલ હોવાથી પોલીસ માટે પણ પડકારજનક ગણાય છે. છ લોકર કટરથી કાપી તોડીને લાખોની મત્તા ચોરી કરીને કીમ ચાર રસ્તા પાલોદ ગામની સીમમાં આવેલી યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની શાખામાં મેનેજર તરીકે આલોક વીર બહાદુર ફરજ બજાવે છે. ગત મંગળવારે બેંકની શાખાની પાછળના ભાગે આવેલા મકાન માલિક સુફિયાન યાકુબભાઈની ઓફિસનો દરવાજો તોડી આ તસ્કરો ટોળકી બેંકના લોકર રૂમની દિવાલમાં બાકરું પાડીને લોકર રૂમમાંથી પંચોતેર લોકરમાંથી છ લોકર કટરથી કાપી તોડીને લાખોની મત્તા ચોરી કરી ગયા. છ લોક લોકરમાંથી ત્રણ લોકરો ખાલી હતા, જ્યારે ત્રણ લોકરોમાંથી એક લોકર ધારક ધનસુખભાઈ રતાભાઈ આહિર એ બેંક ઉપર પહોંચી પોતાના લોકરમાં રોકડા નવ લાખ, સોનાના દાગીનામાં ઓગણપચાસ તોલા સોનું મળીને કુલ ચાલીસ લાખ છત્રીસ હજારની મત્તા હોવાની જાણકારી આપી છે. અન્ય બે લોકર ધારકમાં એક અમેરિકા ખાતે તથા એક દિલ્હીમાંથી હાલ નેપાળ ગયા હોવાની કેટલી મત્તા છે તે હજી નથી જાણી શકાયું. ડીએસપી હિતેશ જોયસરે સ્થળ મુલાકાતની સાથે એલસીબી પીઆઈ આરબી વટોળ સહિત જિલ્લાના પોલીસ અધિકારીઓની અલગ દસ જેટલી ટીમો બનાવીને સીસીટીવી કેમેરા, મોબાઈલ ટેકનોલોજીના આધારે તપાસ કરતા વીતેલા ચોવીસ કલાકમાં પોલીસ તસ્કરો પ્રોફેશનલ ટોળકી હોવાની કડી મળી ગઈ. સીસીટીવી ફૂટેજની ઝીણવટભરી તપાસ શરૂ કરી છે, જેમાં પાંચેય તસ્કરો લાખોની મત્તા ચોરીને નેશનલ હાઈવે નંબર અડતાલીસ તરફ જતા નજરે ચડે છે. પોલીસ અધિકારીઓની ટીમ દ્વારા તસ્કરોની કડી આધારે આગળ વધતા આગામી દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલવાનું પરિણામ મળવાની શક્યતાઓ પણ જણાઈ છે.